આપણે અહીં આ વિડીયોમાં બે અંકોની સંખ્યા વડે ભાગાકાર કરવાની શરૂઆત કરીશું. અહીં આ એક ખૂબ જ અગત્યનું કૌશલ્ય છે જે તમને બાકીના ગણિતમાં ઉપયોગી થશે. તો હવે 186 ભાગ્યા 31 શું થાય તે ગણવાની શરૂઆત કરીએ. આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ, 186 ભાગ્યા 31. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. આશા છે કે તમે તે ગણતરી કરી હશે. મને અહીં 31નો ઘડિયો યાદ નથી, તેથી હું તમને આનો જવાબ તરત આપી શકું નહીં, પરંતુ મારું મગજ આ બંને સંખ્યાઓને આશરે લેવાનો પ્રયત્ન કરી રહી છે, તેથી મારી પાસે જે ઘડિયાનો જ્ઞાન છે તે ઉપયોગી થશે. ઉદાહરણ તરીકે અહીં આ જે 31 છે તે 30ની નજીક છે. 31 એ 30ની નજીક છે. હવે જો હું 30ના અવયવીઓ વિશે વિચારું તો તે ફક્ત વધારાના શૂન્ય સાથે 3ના જ અવયવીઓ થાય અથવા તે 3 ગુણ્યા 10ના અવયવીઓ થશે. માટે 30ના અવયવીઓ 30, 60, 90, 3 ગુણ્યા 4ની જગ્યાએ 30 ગુણ્યા 4 જે 120 થાય, 15ની જગ્યાએ 150 અને 18ની જગ્યાએ 180. 30 ગુણ્યા 6 180 થાય. માટે તે 186ની નજીક હોય એવું લાગે છે. અહીં આ 186 એ 30 ગુણ્યા 60ની નજીક છે. 186 એ 30 ગુણ્યા 60ની નજીક છે અને અહીં આ 30ની નજીક છે, તો કદાચ આ 6 હોઈ શકે. હું અહીં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશ, કારણ કે તે સાચું છે કે નહીં તે આપણે હજુ સુધી જાણતા નથી. આપણે તે શોધવાનો પ્રયત્ન કરી શકીએ. 31 ગુણ્યા 6 શું થાય છે તે જુઓ. શું અહીં આનો જવાબ 6 આવશે? ભાગાકાર કરવો એ એક પ્રકારની કળા છે અને આપણે અહીં કળાનો ઉપયોગ કરીને એક ખૂબ જ સારું અનુમાન લગાવ્યું છે. હવે ખરેખર તેનો જવાબ 6 આવે છે કે નહીં તે ચકાસીએ. 31 ગુણ્યા 6 શું થાય? 1 ગુણ્યા 6 6 થશે અને 3 ગુણ્યા 6 જે ખરેખર 30 ગુણ્યા 6 છે તેના બરાબર 180 થાય. આપણને અહીં જવાબ તરીકે 186 મળે છે, તેથી તે કામ કરે છે. આમ 186 ભાગ્યા 31 બરાબર ખરેખર 6 જ થાય. તો આપણે અહીં આ પ્રશ્નાર્થ ચિહ્નને દૂર કરી શકીએ. તો હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે હું હવે 338 ભાગ્યા 338 ભાગ્યા 48 શું થાય તે શોધવા માંગુ છું. તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના માટે પ્રયત્ન કરો. હું તેને આ પ્રમાણે વિચારીશ. અહીં આ જે 48 છે તે 50ની નજીક છે. અહીં 48 એ 50ની નજીક છે. હવે આપણે આના વિશે વિચારીએ. જો 50ના અવયવીઓની વાત કરીએ તો તેના અવયવીઓમાં 300 પણ આવે. 300 એ 50 ગુણ્યા 6 થાય, ત્યારબાદ 350 આવે જે 50 ગુણ્યા 7 થશે, કારણ કે 7 ગુણ્યા 5 35 થાય. 50 ગુણ્યા 6 50 ગુણ્યા 6 300 થાય, જે 5 ગુણ્યા 6 ગુણ્યા 10ને સમાન જ છે. ત્યારબાદ 50 ગુણ્યા 7, 50 ગુણ્યા 7 350 થાય, જે 5 ગુણ્યા 7 ગુણ્યા 10ને સમાન છે. પરંતુ અહીં આ જે સંખ્યા છે તે 300 અને 350ની વચ્ચે આવે છે, માટે આપણે કહી શકીએ કે અહીં આનો જવાબ ક્યાં તો 6 હોઈ શકે અથવા ક્યાં તો 7 હોઈ શકે. તેનો સાચો જવાબ શોધવા હું આ બંને માટે પ્રયત્ન કરીશ. 48 ગુણ્યા 6 શું થાય તેનો પ્રયત્ન કરીએ. 48 ગુણ્યા 6 આ પ્રમાણે 8 ગુણ્યા 6 48 થાય. 8 અને 4 અહીં 6 ગુણ્યા 4 24 અને પછી 24માં 4 ઉમેરીએ તો આપણને 28 મળે. તો અહીં આ જવાબ 338 કરતાં થોડો ઓછો લાગે છે. જો આપણે ચોક્કસ વાત કરીએ તો તે 338 કરતાં 48 જેટલો ઓછો છે. તેથી મને એવું લાગે છે કે જો આપણે આ જવાબમાં 48 ઉમેરીએ તો આપણને 338 મળી જશે. આપણે 338ને 7 એક સરખા 48ના સમૂહમાં વિભાજિત કરી શકીએ, પરંતુ આપણે તેની ગુણાકાર કરીને ચકાસણી કરીશું. અહીં આ 6 એ ખોટો જવાબ છે, માટે 48 ગુણ્યા 7, 48 ગુણ્યા 7, 8 ગુણ્યા 7 56 થાય. આ રીતે લખીએ. 4 ગુણ્યા 7 28 થાય અને પછી 28માં 5 ઉમેરીએ તો આપણને 33 મળે. આમ અહીં આ 7 કામ કરે છે. 336 ભાગ્યા 48 7 થશે.